21 વર્ષ પછી શનિની સાડાસાતી સમાપ્ત થશે. આ 5 રાશિઓ પર શનિદેવ અમૃત વરસાવશે. શનિ ગ્રહોમાં સૌથી ધીમો, પરંતુ સૌથી ન્યાયી ગ્રહ માનવામાં આવે છે. તે કર્મફળનો ન્યાયાધીશ છે. જ્યાં અન્ય ગ્રહો તાત્કાલિક ફળ આપે છે, ત્યાં શનિ ધીરજની કસોટી લઈ ધીમે ધીમે પરંતુ ન્યાયપૂર્વક ફળ આપે છે. જ્યારે કોઈ વ્યક્તિના જન્મકુંડળીમાં ચંદ્રથી 12મા, પહેલા અને બીજા ભાવમાં શનિ વિહાર કરે છે, ત્યારે આ સમયગાળો સાડાસાતી કહેવાય છે. કારણ કે શનિ એક રાશિમાં લગભગ 2.5 વર્ષ રહે છે અને ત્રણ રાશિઓમાં ફરવા માટે કુલ 7.5 વર્ષ લે છે, એટલે 7.5 વર્ષ. આ સમયગાળો વ્યક્તિના જીવનમાં પરીક્ષા, શિસ્ત, ધીરજ અને કર્મની તાકાતનું મૂલ્યાંકન કરતો સમય ગણાય છે. શનિ આ દરમિયાન વ્યક્તિને અનેક પ્રકારના અનુભવ કરાવે છે, કેટલીકવાર મુશ્કેલીઓ, કેટલીકવાર આધ્યાત્મિક ઉન્નતિ અને અંતે આત્મજાગૃતિ આપે છે. શનિ સાડાસાતી એટલે દંડ નહીં, પરંતુ એક દૈવિક તાલીમ, જ્યાં વ્યક્તિને પોતાના જીવનની ભૂલો સમજવામાં આવે છે અને ધીરજનો સાચો અર્થ સમજાય છે. 21 વર્ષ પછીનો શનિ ગતિફેર દૈવિક પરિવર્તનનો સંયોગ. શનિની ગતિ ખૂબ ધીમી છે. તે દરેક રાશિમાં આશરે 2.5 વર્ષ વિતાવે છે, એટલે એક સંપૂર્ણ ચક્ર 12 રાશિઓનો પૂર્ણ થવા માટે તેને લગભગ 30 વર્ષ લાગે છે. પરંતુ હાલના સમયમાં બનતો સંયોગ વિશેષ છે, કારણ કે 21 વર્ષ પછી પ્રથમવાર શનિદેવના ગતિસ્થિતિમાં એક વિશાળ રૂપાંતર જોવા મળે છે. શનિ હવે કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ કરે છે. આ પરિવર્તન એ સૂચવે છે કે જે રાશિઓ છેલ્લા દાયકા સુધી શનિની સાડાસાતી સહન કરી રહી હતી, તેઓ હવે મુક્ત થવા જઈ રહી છે. જ્યારે સાડાસાતી પૂર્ણ થાય છે, ત્યારે તે રાશિ પર શનિદેવની કૃપા વર્ષા શરૂ થાય છે. દુઃખના દિવસો સમાપ્ત થાય છે અને અમૃત વર્ષા શરૂ થાય છે. ધન, સુખ, પ્રતિષ્ઠા, સ્વાસ્થ્ય અને શાંતિનો વરસાદ. આ વખતે આ દિવ્ય અમૃત વર્ષા ખાસ કરીને 5 રાશિઓ પર વરસશે, જેમનું ભાગ્ય શનિદેવ પોતે ફરી લખશે. શનિની કૃપા પછી જીવનમાં થતી અમૃત સમાન ફેરફાર. શનિ સાડાસાતી પૂરી થતી વખતે વ્યક્તિને પોતાના જીવનનો ઊંડો અર્થ સમજાય છે. જે લોકોએ ધીરજ રાખી, સત્યનો માર્ગ છોડ્યો નહીં અને કર્મમાં અડગ રહ્યા, તેમના જીવનમાં શનિદેવ સ્વયં નવા દ્વાર ખોલે છે.
આ સમય દરમિયાન અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગે છે. અચાનક ધન લાભના યોગ બને છે. માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. પરિવારમાં શાંતિ અને આનંદ આવે છે. સ્વાસ્થ્ય સુધરે છે. આધ્યાત્મિક ચેતના ઊંચી થાય છે. શનિની કૃપા એટલે ધીરે ધીરે પરંતુ મજબૂત રીતે જીવનના દરેક ક્ષેત્રમાં સુધાર, જે ટકી રહે છે લાંબા સમય સુધી. શનિદેવ અમૃત વરસાવશે આ ૫ રાશિઓ પર. હવે ચાલો જાણીએ એ ૫ રાશિઓ વિશે જેમના માટે ૨૧ વર્ષ પછી શનિદેવ પોતાનો અમૃત વરસાવવાના છે. ૧. વૃષભ રાશિ. ધીરજનું ફળ હવે સુવર્ણ બનશે. વૃષભ રાશિના જાતકો માટે છેલ્લા કેટલાક વર્ષો પડકારપૂર્ણ રહ્યા હતા. શનિએ તમને કર્મની કસોટી પર ચકાસ્યા, પરંતુ હવે સાડાસાતી સમાપ્ત થઈ રહી છે. કારકિર્દીમાં ઉન્નતિ, લાંબા સમયથી અટકેલા પ્રમોશન અથવા બિઝનેસ ગ્રોથના દરવાજા ખુલશે. ધન વૃદ્ધિ, અચાનક ધન લાભ અને સંપત્તિમાં વધારો થશે. લગ્ન અને સંબંધોમાં સુખ, એકલા લોકો માટે શુભ લગ્નયોગ બનશે. આરોગ્ય સુધાર, જૂના રોગોથી મુક્તિ અને નવી ઉર્જા. વૃષભ રાશિ માટે શનિદેવ હવે રાજયોગની શરૂઆત કરશે. ૨. કન્યા રાશિ. શનિનો ન્યાય હવે પુરસ્કાર રૂપે મળશે. કન્યા રાશિના લોકો બુદ્ધિશાળી, વ્યવહારુ અને મહેનતી હોય છે. સાડાસાતીના સમયમાં તમે ઘણું શીખ્યા, પણ હવે સમય છે ફળ મેળવવાનો. કારકિર્દીમાં નવી તક, વિદેશમાં યશ અને પ્રવાસના યોગ. લાંબા સમયથી અટકેલા ધનના કામ પૂરા થશે. માનસિક શાંતિ અને ઘરેલું સુખ વધશે. શનિની કૃપાથી કન્યા રાશિના લોકો માટે સુખદ 7 વર્ષનો ચક્ર શરૂ થશે. ૩. વૃશ્ચિક રાશિ. ગુપ્ત શક્તિઓ અને આશીર્વાદનો સમય. વૃશ્ચિક રાશિએ શનિની કઠોર પરીક્ષા સહન કરી છે. હવે સમય છે આશીર્વાદનો વરસાદ મેળવવાનો. અચાનક ધન લાભ અને નવા સ્ત્રોત, શત્રુઓ પર વિજય, પ્રેમ સંબંધો સ્થિર થવા, આધ્યાત્મિક શક્તિમાં વધારો. શનિદેવ હવે વૃશ્ચિક રાશિને કર્મના ફળ રૂપે રાજયોગ આપે છે. ૪. મકર રાશિ. પોતાનો શનિ હવે આપશે સુવર્ણ સમય. મકર રાશિ શનિની સ્વગૃહ રાશિ છે, એટલે જ્યારે શનિ સાડાસાતી પૂરી થાય છે, ત્યારે તે રાશિ પર શનિદેવનો વિશેષ આશીર્વાદ વરસે છે. અચાનક પ્રતિષ્ઠામાં વધારો, સંપત્તિ અને ઘર સંબંધિત શુભ કાર્યો, ધાર્મિક યાત્રા અને આધ્યાત્મિક વિકાસ, જીવનમાં સંતુલન અને સુખ. મકર રાશિના લોકો માટે આ સમય જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિ લાવશે.
5. મીન રાશિ, નવા જન્મ સમાન સમય. મીન રાશિના લોકો માટે આ સમય દૈવિક છે. શનિની સાડાસાતીનો અંત એટલે હવે નવો પ્રારંભ. પ્રેમ અને લગ્નમાં આનંદ, ધન લાભ અને નવો વ્યવસાય શરૂ કરવાની તક, માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ, આધ્યાત્મિક માર્ગ પર પ્રગત. ચાલો હવે આગળ વધીએ. શનિદેવને પ્રસન્ન રાખવા માટેના ઉપાય અને આરાધન. શનિદેવ જ્યારે પ્રસન્ન થાય છે, ત્યારે તે માત્ર કર્મફળ બદલતા નથી, પરંતુ જીવનને સંપૂર્ણ નવી દિશા આપે છે. શનિની સાડાસાતી સમાપ્ત થયા બાદ પણ જો વ્યક્તિ નિયમિત રીતે શનિદેવની આરાધના કરે, તો તેની કૃપા સતત બની રહે છે. અહીં છે કેટલાક અખંડ અને પ્રાચીન ઉપાય. શનિવાર શનિદેવનો દિવસ છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠીને કાળા કપડાં પહેરો. સ્નાન પછી શનિદેવનું તેલથી અભિષેક કરો. શનિ સ્તોત્ર અથવા શનિ ચાલીસાનું પાઠ કરો. સાંજે કાળા તિલ અને તલનું તેલનો દીવો પીપળા વૃક્ષ નીચે પ્રગટાવો. આ ઉપાયથી શનિની દૃષ્ટિ શુભ બની રહે છે. શનિદેવ કર્મના દેવ છે. તેઓને પ્રસન્ન કરવાનું સૌથી શ્રેષ્ઠ સાધન છે દાન અને સેવા. ગરીબોને ખોરાક, કાળા કપડાં અથવા લોહાની વસ્તુઓ દાન કરો. પક્ષીઓને દાણા આપો, ગાયને ચારો આપો. અંધશાળાઓ અથવા વૃદ્ધાશ્રમમાં સહાય કરો. શનિદેવનું હૃદય કરુણાથી ભરેલું છે અને સેવા દ્વારા તમે તેમનો આશીર્વાદ ઝડપી મેળવો છો. શનિદેવ સાથે કાળી વસ્તુઓનું અદ્ભુત સંબંધ છે. દર શનિવારે કાળા તિલનું દાન કરો. ઉડદની ખીચડી ખાવો કે દાન કરો. લોખંડની વાટકીમાં તેલ ભરી તેમાં પોતાનો ચહેરો જોઈને દાન આપો. આ ઉપાયથી શનિદોષ દૂર થાય છે અને ભાગ્ય તેજી પકડે છે. શનિદેવના સૌથી પ્રિય દેવ છે હનુમાનજી. શનિવારે હનુમાનજીના મંદિરે જઈ સુંદરકાંડ પાઠ અથવા હનુમાન ચાલીસા બોલવાથી શનિદેવની કૃપા આપોઆપ મળે છે. શનિદેવ કહે છે, જે હનુમાનજીની ભક્તિ કરે છે તેને હું કદી દુઃખી નથી કરતો. પીપળાના વૃક્ષમાં શનિદેવનું નિવાસ માનવામાં આવે છે. દર શનિવારે સાંજે તેલનો દીવો પીપળા નીચે પ્રગટાવો, 3 પ્રદક્ષિણા કરો અને પ્રાર્થના કરો. જય શનિદેવ, મારા કર્મનું ફળ મીઠું બનાવો. આ ઉપાયથી તમારા જીવનના અડચણો ધીમે ધીમે દૂર થવા લાગે છે. અંતિમ આશીર્વાદ: શનિની કૃપાથી જીવનમાં અમૃતનો વરસ. જ્યારે 21 વર્ષ પછી શનિની સાડાસાતી સમાપ્ત થાય છે, ત્યારે જીવનના અંધકાર પછી પ્રકાશનો સૂર્યોદય થાય છે.
આ સમયે છે કર્મના ફળનો સત્ય ઉદય. જે લોકોએ ધીરજ રાખી, ભક્તિ કરી, સત્યનો માર્ગ છોડ્યો નહીં, તેમના માટે શનિદેવ હવે સ્વયં લખે છે નવું ભાગ્ય. આ ૫ રાશિઓ માટે શનિદેવની અમૃત વર્ષા હવે લાવે છે ધન અને સંપત્તિમાં વૃદ્ધિ, સ્વાસ્થ્યમાં સુધાર, કુટુંબમાં સુખ અને આનંદ, મનની શાંતિ અને આત્મવિશ્વાસ, આધ્યાત્મિક ઉન્નતિ અને પ્રકાશનો માર્ગ. શનિદેવ કહે છે, જે મને ભયથી નહીં, પરંતુ ભક્તિથી પૂજે છે, તેને હું રાજા બનાવી દઉં. કર્મને ધર્મમાં ફેરવવાનો, મુશ્કેલીઓને આશીર્વાદમાં પરિવર્તિત કરવાનો અને જીવનને ધીરજ, શ્રદ્ધા અને સંતુલનથી ઉજ્જવળ બનાવવાનો. ૨૧ વર્ષ પછીનું આ દૈવિક પરિવર્તન માત્ર ગ્રહગતિ નથી, આ બ્રહ્માંડની પુનર્જીવિત શક્તિ છે, જે તમને કહે છે, તમે ધીરજ રાખી, સત્યનો માર્ગ પસંદ કર્યો, હવે તમારું સુવર્ણ યુગ શરૂ થવા જઈ રહ્યું છે. શનિદેવના આશીર્વાદથી આ ૫ રાશિઓ માટે અમૃત વરસાવનાર સમય શરૂ થઈ ગયો છે.